આ ગણતરી ફોર્મ તમારા ઘરે આવ્યું જ હશે. કોઈ પણ ગામડામાં રહેતો વ્યક્તિ અથવા તો બીજી કોઈ પણ જગ્યાએ વ્યક્તિ રહે છે, ચૂંટણી કાર્ડ કઢાવ્યું છે અને પછી બીજે શિફ્ટ થાય છે, તો ત્યાં નવું ચૂંટણી કાર્ડ બનાવે છે, તો ત્યારે આ ફોર્મ છે તે ડુપ્લિકેશન કાઢવાની પ્રોસેસ છે. છેલ્લી એસઆઈઆર ડ્રાઈવ બે હજાર ને બેમાં થઈ હતી, એટલે આમાં હવે તમારે મતદાર યાદીનો ડેટા ફિલ કરવાનો છે. હવે ઉપર છે તો તેમાં તમારી પોતાની વિગતો આમાં લખવાની રહેશે અને નીચે બે હજાર બેમાં જો તમે ચૂંટણી ધારક હોય તો તમારી પોતાની વિગતો અથવા તો તમારા સંબંધી, જેમ કે તમારા મમ્મી, પપ્પા અથવા દાદા અને દાદી, આ ચારમાંથી કોઈ પણ વ્યક્તિની ચૂંટણીની વિગતો ભરવાની રહેશે. અને જો તમને અમુક વિગતો ખબર નથી તો તમે તમારા મતદાન મથકે જઈ બીએલઓ પાસેથી તારીખ સોળ અને બાવીસ અને ત્રેવીસના રોજ સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધીમાં જઈને બીએલઓ પાસેથી વિગત મેળવી અને આ ફોર્મ તમે ભરી શકો છો અને વિશેષ માહિતી ફોર્મની પાછળ લખેલી છે. ધન્યવાદ.